નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કાલાવડમાં ફરી મેઘરાજા મહેરબાન થયા હતા. કુલ 4 ઇંચ વરસાદ પડ્યો હતો તથા ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ પડ્યો હતો. કાલાવડમાં 4 ઇંચ વરસાદ પડતા ખુશીની લહેર છવાઈ હતી તથા કાલાવડ ગ્રામ્ય પંથકમાં પણ જોરદાર વરસાદ પડ્યો હતો. સાથે ગ્રામ પંચાયતની ચૂંટણી સાથે સાથે વરસાદ પડ્યો, જેમાં ખેડૂતોને ખુશીની લહેર જોવા મળી હતી.